સુખની પરિભાષા સાવ સીધી અને ચોખ્ખી છે. જે પણ પરિસ્થિતિને મન સ્વીકારી લે, બસ એ જ સ્થિતિ સુખની છે. ગણેશજી, લક્ષ્મીજી અને સરસ્વતીજીની પૂજા એકસાથે કેમ કરવામાં આવે છે? ગણેશજી બુદ્ધિ, લક્ષ્મીજી ધન અને સરસ્વતીજી જ્ઞાનનું પ્રતીક છે. સુખી જીવન જીવવા માટે આ ત્રણેયની જરૂરિયાત હોય છે. ભગવાનને એટલું જરૂર કહેજો, સુખ આપે તો એટલું પણ ના આપતો કે અભિમાન આવી જાય અને દુઃખ આપે તો એટલું પણ ના આપતો કે તારા પરથી વિશ્વાસ ઉઠી જાય. શ્રદ્ધા હોય તો એક સોપારી પણ ગણેશ બની જાય છે અને શીશ નમવાથી એક પથ્થર પણ ભગવાન બની જાય છે. પૈસા કરતાં પરિવાર, સુવિધા કરતાં સંસ્કાર અને સુંદરતા કરતાં સ્વભાવ મહત્વપૂર્ણ છે. ભગવાને તમારા એકાઉન્ટમાં પ્રેમ, આનંદ અને શાંતિ જમા કર્યા છે. તમારે જો એટીએમ દ્વારા ઉપાડવા હોય તો તેનો પાસવર્ડ છે પ્રાર્થના. જે માણસ સારા કાર્યો કર્યા પછી ફળની આશા નથી રાખતો એને વળતર આપવાની જવાબદારી ઉપરવાળાની રહે છે. ઈશ્વરે બીજાને શું આપ્યું છે એ જોવામાં આપણે એટલા વ્યસ્ત છીએ કે ઈશ્વરે આપણને કેટલું આપ્યું છે એ જોવાનો ટાઈમ જ નથી. કરેલા કર્મોનું ફળ અવશ્ય મળે છે, માટે દુઃખ આવે ત્યારે ઈશ્વર પાસે માફી નહીં પણ સહનશક્તિ અને સદબુદ્ધિ માગજો.